ગુજરાત શૈક્ષણિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ફરી એકવાર સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી અને એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો હતો. સુરતના વરાછા વર્ષા સોસાયટી ખાતે આવેલ નવસર્જન વિદ્યાલયમાં એક રત્ન કલાકારના પુત્રએ મહેનત કરી એ વન ગ્રેડ મેળવ્યો હતો, જેને લઈને વિદ્યાર્થીના વાલી, શાળાના શિક્ષકોએ ગુલદસ્તો આપી મોં મીઠું કરાવી અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ વિદ્યાર્થી આગામી સમયમાં સીએ બની પોતાના પિતાનો સહારો બનશે તેવું જણાવ્યું હતું.
હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. નવસર્જન વિદ્યાલયમાં હું અભ્યાસ કરું છું. ધોરણ દસમાં મારે એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે અને ચોરાણું ટકા આવ્યા છે. મેં આખા વર્ષ દરમિયાન રોજનું બેથી ત્રણ કલાક રીડિંગ કર્યું અને પરીક્ષા નજીક આવી ત્યારે આઠથી દસ કલાક રોજનું રીડિંગ કર્યું છે અને એમાં મારા શિક્ષકોનો સપોર્ટ છે. હું ગમે ત્યારે ગમે એ સવાલ પૂછો તો જવાબ આપતા હતા અને એક્સ્ટ્રા રોકતા હતા વાંચવામાં.
નવસર્જન વિદ્યાલયની અંદર છેલ્લા દસ વર્ષથી આચાર્ય તરીકેની સેવા બજાવું છું. માર્ચ બે હજાર ચોવીસમાં એસએસસી બોર્ડનું રિઝલ્ટ ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા જે રજૂ થયેલ, તેમાં અમારી શાળાનો વિદ્યાર્થી હઠીનારાયણ રોહિત ગૌતમભાઈ, જેમણે એસએસસી બોર્ડની અંદર ચોરાણું ટકા સાથે પ્રથમ ક્રમ શાળાની અંદર હાજર કરેલ છે. ત્યાર પછી અમારા જે વિદ્યાર્થીઓ હતા, ત્રીસ ત્રીસ વિદ્યાર્થીઓમાંથી ચોવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈ થયેલ છે. એ ટુની અંદર બે વિદ્યાર્થીઓ. સમગ્ર શાળાનું રિઝલ્ટ સત્યાસી ટકા આવેલ છે. વર્ષ દરમિયાન અમારા દસમા ધોરણના બાળકો જે છે એને એસએસસી બોર્ડની અંદર તૈયારી માટે શનિવારની સાપ્તાહિક તૈયાર સાપ્તાહિક ટેસ્ટની તૈયારી, ત્યાર પછી ડિસેમ્બર મહિનામાં અભ્યાસક્રમ પૂરો થાય થયા બાદ એને રાઉન્ડ ટેસ્ટની તૈયારી કરાવીએ છીએ. નબળા બાળકો જે છે એને વ્યક્તિગત ધ્યાન આપીએ છીએ, એક્સ્ટ્રા ક્લાસમાં એને બોલાવીએ છીએ, પર્સનલ વાલીને પણ રૂબરૂ બોલાવીએ છીએ અને વ્યક્તિગત ધ્યાન આપીને ધ્યાન અપાવીને આજે અમારી શાળાની અંદર ગુજરાત બોર્ડ દ્વારા જે કંઈ રિઝલ્ટ બહાર પડ્યું છે એની અંદર અમારી શાળાની અંદર સારું એવું રિઝલ્ટ આવેલ છે. આ રિઝલ્ટની અંદર અમારા તમામ શિક્ષક મિત્રો, ટ્રસ્ટી, વાલીગણ, આ બધાનો સિંહ ફાળો રહેલો છે અને આવનારા સમયમાં હજી અમારી શાળા તરફથી સારામાં સારું પ્રદર્શન કરે એવા અમે પ્રયાસ કરીશું. જય હિન્દ, જય ભારત.